કોઈ પણ વિદ્યાર્થી શું વિચારે કે એક્ઝામની ડેટ બહાર પડે ને એની પછી હું વાંચવાનું શરૂ કરી, એની પછી વાંચે ને એની પછી આખા મલક પાસે પૂછવા જાય કે આમાં આઈએમપી શું, 2 મહિનામાં હું કરીને તો પાસ થઈ જાય, તો ઓલા વરસથી તૈયારી કરતા એનું શું? હું તમને ટૂંકમાં એ કહેવા માંગુ છું કે તમને ખબર છે કે ભાઈ મહેસૂલ તલાટીની ભરતી થશે, સરકારે કીધું છે, તો એની તૈયારી આજથી શરૂ કરી દો ને તો જ્યાં સુધીમાં એક્ઝામ આવે ત્યાં સુધીમાં તમે પાકા ટોપરા જેવા થઈ જાઓ. હવે આના માટે મહેસૂલ તલાટી માટે વ્યવસ્થિત તૈયારી કેમ કરાય, તો એના માટે WebSankul હંમેશા તત્પર છે. એણે મહેસૂલ તલાટીને ડેડિકેટેડ એક બેચ લોન્ચ કરેલી છે કે ભાઈ આપણે મહેસૂલ તલાટીની તૈયારી કરવી તો કઈ રીતે કરાય, તો એની બેચ ચાલુ છે, એના ડેમો ચાલુ છે અને આવતીકાલે શનિવારે એનો છેલ્લો ડેમો છે કે ગણિતનો. અને ગણિતની તૈયારી કેમ કરાય, ગણિતમાં શું કરી તો બેટર રહે, એના માટેનો આવતીકાલે ડેમો મારો છે. મારા દ્વારા તમને ગણિત ભણાવવામાં આવશે, ડેમો એનો સમજાવવામાં આવશે કે ભાઈ ગણિતમાં શું કરી હતી ફાયદો વધારે થાય. હવે એના માટે તમારે WebSankul live application અથવા તો યુટ્યુબમાંથી તમે એનો ડેમો લેક્ચર ભરી શકો છો અને તમે તમારું એડમિશન જે છે એ મહેસૂલ તલાટીને ડેડિકેટેડ હો, મહેસૂલ તલાટી તમારે એક્ઝામ ક્રેક કરવી હોય તો એ બેચમાં તમે પાર્ટિસિપેટ કરી શકો છો, ભાગ લઈ શકો છો. પણ હા, એક વસ્તુ યાદ રાખજો કે આવતીકાલે આના ડેમો પૂરા થાય છે અને જોડે જોડે એમાં એક ઓફર ચાલતી હતી ડિસ્કાઉન્ટની, એ પણ પૂરી થાય છે કે 4999માં આવતીકાલ સુધી શનિવારના રાતના 12 વાગ્યા સુધીમાં તમે એડમિશન લઈ લો તો 4999માં મળવા પાત્ર છે અને એની પછી આ બેચ જે છે એ 15,000 રૂપિયાની થઈ જશે. તો આવતીકાલે જ ડેમો ભરવા હવ હાગમટે પોગી જાઓ.